સરકારી નોકરી મેળવવા ઈચ્છુક ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી વર્ષ 2025નું ભરતી કેલેન્ડર જાન્યુઆરી મહિનામાં જાહેર કરવામાં આવી શકે છે તેવી માહિતી જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે આપી છે. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે એક્સ પર લખ્યું કે જીપીએસસી વિભાગો સાથે પરામર્શ કરી રહી છે, તે પૂર્ણ થતા જાન્યુઆરી માસના અંત સુધીમાં આવતા વર્ષનું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવશે. હસમુખ પટેલે અન્ય એક ટ્વીટ કરીને લખ્યું કે જીપીએસસીની પરીક્ષાઓમાં પારદર્શક પાણીની બાટલી ઉમેદવાર પરીક્ષા ખંડમાં લઈ જઈ શકશે. તેના પર કોઈ લેબલ કે લખાણ ન હોવું જોઈએ, જેથી તેનો ઉપયોગ કોઈ માહિતી લખવા માટે ન કરી શકાય. અમદાવાદના બહુચર્ચિત ખ્યાતિ મોતકાંડ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે શનિવારે વધુ એક આરોપીની ધરપકડ કરી હતી. અમદાવાદમાં એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોપ્લાસ્ટી સમયે દર્દીઓના મોત અને એન્જિયોગ્રાફી કરવાના કેસમાં છેલ્લા એક મહિનાથી ફરાર રાજશ્રી કોઠારીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ઝડપી પાડી હતી. ત્યારે આજે રવિવારે રાજશ્રી કોઠારીને અમદાવાદની કોર્ટમાં રજૂ કરાઈ હતી, જેમાં કોર્ટે તેના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જણાવી દઈએ કે આ સમગ્ર કેસમાં અત્યાર સુધીમાં 8 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે, જે વિદેશમાં હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે ઝડપાયેલા આરોપી રાજશ્રી કોઠારી હોસ્પિટલના ડિરેક્ટર અને ભાગીદાર છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા સમગ્ર રાજ્યમાં તાલુકા ફેમિલી કોર્ટો માટે ડિજિટલ હાઇબ્રિડ સુનાવણી પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે. હવે તાલુકા કક્ષાની ફેમિલી કોર્ટ પણ online platform remote adjudicating court શરૂ કરવામાં આવી છે. કોઈપણ પક્ષકારો કે વકીલને જિલ્લા વડામથક કે તાલુકા ક્લસ્ટર વડામથક સુધી કેસ ફાઇલ કરવા માટે લાંબા નહીં થવું પડે અને તેઓ જ્યાં હશે ત્યાંથી સીધા ઓનલાઈન પ્લેટફોર્મે થકી પોતાના કેસ ફાઇલ કરી શકશે. આ સાથે જ તાલુકા તાલુકા ફેમિલી કોર્ટોમાં ડિજિટલ હાઇબ્રિડ સુનાવણીનું પ્લેટફોર્મ પૂરું પાડનાર ગુજરાત હાઈકોર્ટ દેશમાં સૌપ્રથમ હાઈકોર્ટ બની છે. મહેસાણામાં અવારનવાર રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળતો હોય છે. અનેકવાર રખડતા ઢોરના કારણે અકસ્માત પણ બનતા હોય છે. ત્યારે ગઈકાલે શહેરમાં ઘર આંગણે રમતા કિશોરને રખડતા ઢોરે શિંગડે ભેરવી ઉછાળ્યો હતો, જેથી બાળકને ગંભીર ઈજાઓ પહોંચી છે. સમગ્ર ઘટનામાં હાજર લોકોએ કિશોરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના પોળમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી. ઘટનાની જાણ માતાને થતા તેણે બૂમાબૂમ કરી મૂકી હતી. આજથી સુરતમાં ગુજરાતના પ્રથમ સેમિકન્ડક્ટર પ્લાન્ટનો શુભારંભ કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે કરવામાં આવ્યો છે. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે કાપડ, હીરા અને સોલાર પેનલ બાદ હવે સુરતને સેમિકન્ડક્ટર ક્ષેત્રે નવી ઓળખ મળશે. ટીવી, એસી, ફ્રીજ અને કોમ્પ્યુટરમાં ઉપયોગ થતી ચીપનું ઉત્પાદન હવે સુરતમાં થશે. સુરતની સૂચિ સેમિકોન દ્વારા પલસાણા તાલુકાના બગુમરા ખાતે 100 મિલિયન ડોલર, 840 કરોડના રોકાણ સાથે ગુજરાતના પ્રથમ અદ્યતન સેમિકન્ડક્ટર એસેમ્બલી અને ટેસ્ટિંગ પ્લાન્ટમાં ઇલેક્ટ્રોનિક ચિપ્સનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે. 30,000 ચોરસ ફૂટ વિસ્તારમાં નિર્માણ પામેલા આ પ્લાન્ટમાં પ્રતિદિન 3 લાખ સેમિકન્ડક્ટર ચિપ્સનું ઉત્પાદન થશે.